નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. બીજાના ઘરેથી ભૂલથી પણ આ વસ્તુઓ ન લાવો, નહીં તો બરબાદ થઈ જશો. મિત્રો, દરેક વ્યક્તિ સુખી અને ખુશહાલ પરિવાર ઈચ્છે છે. પરિવારમાં ખુશવાનું વાતાવરણ જાળવવા માટે આપણે ઘણા ઉપાયો કરીએ છીએ, પરંતુ કેટલી વાર અજાણતા કરવામાં આવેલી કેટલી ભૂલો પરિવારને બરબાદ કરી શકે છે, તે સુખનો નાશ કરે છે. વાસ્તવમાં આપણે જાણીએ અજાણીએ કેટલી એવી વસ્તુઓ કરી લઈએ છીએ જે વાસ્તુશાસ્ત્ર અનુસાર ખોટી હોય છે અને જેની ખરાબ અસર સુખી પરિવાર ભોગવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણા ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓની આપણા જીવન પર ઊંડી અસર પણ જોવા મળે છે, એટલે કે ઊંડી અસર પડે છે. કેટલી વસ્તુઓ સકારાત્મક ઉર્જા પ્રસારિત કરે છે, જ્યારે અન્ય નકારાત્મક ઉર્જા પ્રસારિત કરે છે. આજે અમે તમને એવી કેટલી વસ્તુઓ વિશે જણાવીશું જેને બીજા પાસેથી લીધા પછી લાંબા સમય સુધી ઘરમાં ન રાખવી જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત બની શકે છે અને આમ કરવાથી વાસ્તુદોષ પણ થઈ શકે છે, જેની અસર આપણા પરિવારના સભ્યો પર પણ પડી શકે છે. તો ચાલો જાણીએ બીજાની કઈ વસ્તુઓ આપણા ઘરમાં ન રાખવી જોઈએ અને એવી કઈ વસ્તુ છે જે ક્યારેય બીજાના ઘરેથી ન લાવવી જોઈએ. પરંતુ જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. હવે મિત્રો, આપણે આગળની માહિતીને શરૂ કરીએ તો નંબર એક છે સ્લીપર. દરેક વસ્તુની સાથે ચોક્કસ પ્રકારની ઉર્જા જોડાયેલી હોય છે. જ્યારે આપણે અન્ય વ્યક્તિ પાસેથી ચપ્પલ લઈએ છીએ ત્યારે તે વ્યક્તિની ઉર્જા તે વસ્તુ પર અસર કરે છે, જે આપણા માટે નુકસાનકારક હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બીજાના ઘરેથી ચપ્પલ લાવવાનું શુભ નથી. તેની પાછળનું કારણ એ છે કે ચપ્પલ આપણા પગમાં ધૂળ અને નકારાત્મક ઉર્જા એકઠી કરે છે. જ્યારે આપણે બીજા વ્યક્તિના ચપ્પલ આપણા ઘરમાં લાવીએ છીએ ત્યારે આ નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશ કરે છે અને અનેક પ્રકારની સમસ્યાઓનું કારણ બને છે. એવું પણ કહેવાય છે કે તેનાથી શનિદોષ થાય છે. ક્યારેય ચપ્પલમાંથી અશુભ શક્તિઓ પણ સંક્રામિત થઈ શકે છે, જે આપણા ઘરમાં ઝઘડા, બીમારી અને આર્થિક સમસ્યાનું કારણ બની શકે છે.
નંબર બે, પર્સ કે પૈસા. ક્યારેય બીજાના પર્સને હાથ ન લગાવવો અથવા તેમના પૈસા તમારા ઘરમાં ન રાખો. આમ કરવાથી નાણાકીય સમસ્યાઓ અને સંકટ આવી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આનાથી ન માત્ર ધનની હાનિ થાય છે, પરંતુ ઘરમાં ધન સંબંધિત તિરાડો પણ પડી શકે છે. નંબર ત્રણ, તમારા ઘરમાં અન્ય લોકોના કપડાં ન રાખો. તેને તમારા કપડાં રાખવાથી તમારા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. આ કપડાં તમારા પર ખરાબ અસર કરી શકે છે અને તે તમારા સ્વાસ્થ્ય અને ખુશી પર પણ નકારાત્મક અસર કરે છે. ચોથું છે જૂનું ફર્નિચર. જૂનું ફર્નિચર ફક્ત આરામ માટે છે, તે માત્ર ઘર માટે જ નહીં પરંતુ ઘરનું વાતાવરણ સંતુલિત રાખવા માટે પણ જરૂરી છે. જો તમે તમારા ઘરમાં બીજાનું ફર્નિચર લાવો છો, તો તમે તે ઘરની બધી નકારાત્મક ઉર્જા પણ સાથે લઈ આવો છો. વાસ્તુ અનુસાર જૂનું ફર્નિચર નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. તે માત્ર ગરીબી જ નથી લાવતી, પરંતુ તે તમારા પરિવારના સુખી વાતાવરણને પણ બગાડી શકે છે. તેનાથી આગલી વખતે જ્યારે તમે કોઈનું જૂનું ફર્નિચર ઘરમાં લાવો છો, જ્યારે જરા વિચાર કરો કે તેનાથી તમારા ઘરમાં શાંતિ અને ખુશી જળવાઈ રહેશે. જો હજુ પણ તમારે કોઈ પણ સંજોગોમાં તમારું જૂનું ફર્નિચર બદલવાનું હોય, તો તમારે તેને સંપૂર્ણપણે બદલવું પડશે. જૂનું ફર્નિચર લાવવું હોય તો તેને રિપેર કરાવી નવો લુક આપો. તૂટેલી વસ્તુઓ. તમારા ઘરમાં કોઈની અન્ય તૂટેલી વસ્તુઓ રાખવામાં આવે તો તેનાથી વાસ્તુદોષ થઈ શકે છે. તૂટેલી વસ્તુઓ નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે અને તે તમારા સ્વાસ્થ્યને પણ અસર કરે છે. તે ઘરમાં નકારાત્મકતા ફેલાવી શકે છે. તેથી વ્યક્તિએ બીજાની તૂટેલી વસ્તુઓ ઘરમાં રાખવાનું ટાળવું જોઈએ. છત્રી એક એવી વસ્તુ છે જે આપણે કોઈના ઘરેથી લાવીએ છીએ. તેમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણે કોઈ બીજાના ઘરેથી છત્રી લાવવી જોઈએ નહીં. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અન્ય કોઈની છત્રીનો ઉપયોગ કરવાથી ગ્રહો અને તારાઓના સમીકરણને અસર થઈ શકે છે. આ મુજબ જો કોઈ કારણસર તમારે કોઈ બીજાના ઘરેથી છત્રી લાવવી હોય તો તેને ઘરની અંદર ન રાખો અને તેનો ઉપયોગ કર્યા પછી તરત જ તેને પરત કરો. આ તમારા જીવનની શાંતિ અને સુખમાં ખલેલ પહોંચાડી શકે છે અને ગ્રહોની સ્થિતિ પણ બગાડી શકે છે. લોખંડ. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે શનિદેવ સાથે લોખંડનો સંબંધ છે. તેથી ક્યારેય કોઈના ઘરમાંથી લોખંડની વસ્તુઓ કે વાસણો ન લાવશો. આમ કરવાથી ઘરમાં વાસ્તુદોષનો ખતરો વધી જાય છે. આપણે ક્યારેય કોઈના ઘરમાંથી લોખંડની વસ્તુઓ કે વાસણો ન લાવીએ અથવા લોખંડની બનેલી વસ્તુ અન્ય કોઈના ઘરેથી ન લાવવી જોઈએ.
પાણીથી ભરેલું નાનું વાસણ. ઘણી વખત આપણે કોઈના ઘરેથી પાણી ભરેલું વાસણ કે પડી ગયેલા વોટર કૂલર જેવી વસ્તુઓ લાવીએ છીએ. એ ખોટું છે. એવું માનવામાં આવે છે કે આના કારણે તમારા જીવનમાં સમસ્યાઓ અને રોગોનો સામનો કરવો પડે છે. હવે આગળના નંબર વિશે આપણે વાત કરીએ તો છે મીઠું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠાનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. વાસ્તુશાસ્ત્રના નિષ્ણાતો કહે છે કે મીઠું ક્યારેય મફતમાં ન લેવું જોઈએ. હકીકતમાં મફતમાં મીઠું લેવાથી દેવું વધે છે, સમસ્યા ઊભી થાય છે. પરંતુ જો કોઈ કારણોસર મફતમાં મીઠું લેવું પડે તો તેના બદલામાં મીઠું આપવું યોગ્ય છે. સરસવનું તેલ શનિ મહારાજ સાથે સંબંધિત છે. આ સિવાય તે સુખ અને સમૃદ્ધિ સાથે પણ જોડાયેલું છે. આવી સ્થિતિમાં સરસવનું તેલ મફતમાં લેવાથી આર્થિક નુકસાન થઈ શકે છે. હવે છે સીવણની સોય મફતમાં ન લેવી જોઈએ કે અન્ય કોઈ પણ સોય મફતમાં લીધા પછી તેનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. આમ કરવાથી નકારાત્મક ઉર્જા વધે છે. એટલું જ નહીં, એવું પણ કહેવાય છે કે મફતમાં સોય લેવાથી પરિવારની શાંતિમાં ખલેલ પહોંચે છે. ખાલી વાસણો. ખાલી વાસણો જેમ કે થાળી, વાટકી કે ચમચી ક્યારેય કોઈના ઘરેથી ન લાવવી જોઈએ. તે વાસણોની અછત અથવા કોઈ પ્રકારની દુર્ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ખાલી વાસણો લાવવાથી ઘરમાં ગરીબી આવે છે અને પરિવારની સમૃદ્ધિમાં પણ ઘટાડો થઈ શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.